હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, તમારે વજન ઘટાડવું છે તો ફિકર નોટ. વજન ઘટાડવા માટેનો આટલો સરસ અને સિમ્પલ અને સરળ ઉપાય હું તમારા માટે લઈને આવી છું. સૌથી પહેલાં અહીંયા તમારે ત્રણ ટિપ્સ યાદ રાખવાની છે. આ ત્રણ વસ્તુ ફોલો કરવાથી તમારું ઇઝીલી વજન ઘટવા લાગે છે. અહીંયા તમારે કોઈ weight loss ડ્રિંક્સની વાત નથી, અહીંયા આપણે કોઈ weight loss ઉકાળાની વાત નથી, અહીંયા આપણે માત્ર ને માત્ર એવી વાત કરીશું કે જેનાથી તમારું વજન ઘટશે. તો આ ત્રણ સારી ટેવ, આ ત્રણ સારી આદત તમારા શરીરની અંદર સો વર્ષ સુધી તમને યુવાન રાખવામાં મહેનત મદદ કરે છે, તમારું વજન ઘટાડવામાં મદદ કરે છે, તમારા બોડીને સ્ટેબલ થવામાં મદદ કરે છે. તો ચલો આજે આપણે સરસ મજાની વાત કરીએ. સૌથી પહેલાં તમારે તમારું વજન એકદમ ઝડપથી ઘટાડવું છે. તમારે જીમ પણ નથી કરવું, તમારે યોગા પણ નથી કરવા, તમારે weight loss ડ્રિંક્સ કે પછી કોઈ weight loss ઉકાળા નથી પીવા, તમારે ડાયટ ફોલો નથી કરવું. તો સૌથી પહેલાં તમારે સૂર્યપ્રકાશમાં બેસવાનું છે. નિયમિત રીતે પંદરથી વીસ મિનિટ સુધી સૂર્યપ્રકાશમાં બેસવાથી તમારા મહિનામાં ત્રણથી ચાર કિલો વજન ઘટે છે. શું કામ ઘટે છે? તો તમારા શરીરની અંદર વિટામિન ડી ઇન્સર્ટ થાય છે. વિટામિન ડી ઇન્સર્ટ થવાથી તમારા બોડીનું ડિટોક્સીકરણ થાય છે, જેના કારણે પરસેવો વળે છે. એ પરસેવો તમારા શરીરની અંદર ઝેરી કચરો એટલે કે વિસરલ ફેટ બહાર કાઢે છે, જેના કારણે તમારા સ્નાયુ સ્ટ્રોંગ થાય છે, તમારું બોડી કસાવમાં આવે છે. જીમમાં જાઓ છો, યોગા કરો છો, કસરત કરો છો અને પરસેવો વાળો છો, પછી તમારું બોડી જે ટાઈટ થાય છે, ફિટ થાય છે, એ નિયમિત પંદર મિનિટ સૂર્યપ્રકાશમાં રહેવાથી થાય છે. સૂર્યપ્રકાશમાં ભરપૂર એન્ટીઓક્સિડન્ટ્સ છે, સૂર્યપ્રકાશમાં ભરપૂર રોગપ્રતિકારક શક્તિ વધારનાર તત્વો છે, જેના કારણે આપણે બીમાર પણ ઓછા પડીએ છીએ. આ રહ્યો પહેલો નિયમ. બીજો નિયમ, રોજના ત્રણથી ચાર ગ્લાસ હુંફાળું ગરમ પાણી પીવું. રોજના ત્રણથી ચાર ગ્લાસ હુંફાળું ગરમ પાણી પીવાથી તમારા નસે નસમાં ચરબી રહેતી નથી, પાચન તંત્ર મજબૂત થાય છે, ખાધેલા ખોરાકનું પાચન થાય છે. હવે પાણી કેવી રીતે પીવું? સવારના મોર્નિંગમાં જ્યારે તમે આપણે સવારે જાગી છે ત્યારે જાગતા સાથે તમારે ચાર ગ્લાસ ગરમ પાણી પીવાનું. કેવી રીતે? સેપ લેતા રહેતા ધીમે ધીમે પહેલાં દસ દિવસ એક ગ્લાસ પીવો, પછી દોઢ ગ્લાસ ચાલુ કરો, પછી બે ગ્લાસ ચાલુ કરો. એવી રીતે કન્ટિન્યુ ત્રણથી ચાર ગ્લાસ સવારે મોર્નિંગમાં પીતા થઈ જાઓ. તમારું પાચન તંત્ર મજબૂત રહેશે અને ટોટલી રોગો તમારા કંટ્રોલ રહેશે, વજન તો તમારું વધશે જ નહીં. તો આ રહ્યો બીજો નિયમ. અને ખાનપાનનો છે ત્રીજો નિયમ, ભૂખ કરતાં ઓછું જમવું, બપોરે દહીં ખાવું, રાત્રે દૂધ જમવું. બપોરના ભોજન સાથે દહીં લેવાથી પાચન તંત્ર મજબૂત બને છે.
અને રાત્રના ભોજનમાં દૂધ લેવાથી પાચન તંત્ર મજબૂત બને છે. તમારા ભોજનની અંદર લીલા શાકભાજીનો સમાવેશ કરો. તમારા ભોજનની અંદર પ્રોટીન તત્વ સામેલ કરો. તમારા ભોજનની અંદર સલાડ તત્વ સામેલ કરો. તમારા ભોજનમાં મેંદો, ઘઉં, તીખું, તળેલું અને ચાસણીવાળી વસ્તુ બંધ કરી દો. આટલું કરશો એટલે તમારે ક્યારેય વજન વધવાનો પ્રશ્ન રહેતો નથી. તો આશા રાખું છું આ ત્રણ નિયમ જે લોકો ફોલો કરી શકે છે તો ખાનપાનની આ સારી ટેવ તમારા શરીરની અંદર વજન એકદમ ઝડપથી ઘટાડે છે અને તમને ઘણા બધા ફાયદાઓ થાય છે. તો ખરેખર આ સરસ મજાની માહિતી તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી આગળ વધી રહી છું. આ ત્રણ ઉપયોગી વાતો બને એટલી વધારે શેર કરો બધા જ લોકોને, કદાચ કોઈને પણ ફાયદો થશે આ ત્રણ વાતોથી, કોઈની લાઈફસ્ટાઈલમાં ચેન્જીસ થશે તો આંગળી ચીંધ્યાનું પુણ્ય મળશે. ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.